ભગવાન કૃષ્ણ કનિયો એક બાજુ સાત પાંડવો કૌરવો સેના છે અને અર્જુને ભગવાન કૃષ્ણને એટલું કીધું કે મારે એક વાર મારી સામે કોણ લડવાનું છે મારે કોની સામે યુદ્ધ કરવાનું છે એ મારે જોવું છે

અને ગીતાનો જે વિષાદ યોગ છે એ અમારો ચારણ કવિ લખે છે કે પિતા મહ ને દ્રોણ ગુરુ ખરા ઉજળા કુળ ના પૂજન છાજે વડીલ પૂજ નીક ની ઉપરે કેશવા મારે ધનુષ ઉપાડતા પિતૃ લાજે હું નહીં યુદ્ધ કરી શકું કોની સામે હું હથિયાર ઉપાડું હે કનૈયા મારાથી આ નહીં થઈ શકે અર્જુન મેળવશે યુદ્ધ કરવું આ મારાથી નહી બની શકે અને ભગવાન કૃષ્ણ એને સમજાવે છે કે અર્જુન

ક્ષેત્રદાર ધનહાર તમારી આજીવિકાનું સાધન ચોંટી લે અને તમારી પત્ની ચારિત્ર ની ભ્રષ્ટ કરવા માટે થઈ અને એની સામે બહોરી પકાર શાસ્ત્ર અને યુદ્ધમાં સામે આવીને પડકાર કરે ઈ ન મારવા યોગ્ય હોય તો પણ હે અર્જુન એને મારી નાખવામાં પાપ નથી એક અંગ હોય એક અંગ હોતે દોષ ના કૃષ્ણ કહે એક અંગ હોય તો એનો વધ કરવામાં દોષ નથી એમ કનૈયો કે છે અને કુરુ સટ અંગ આત તારી તે અધારી હે આ કુરુ કરો માં તો છે છ અંગ ભેળા થયા છે લાખા ગ્રહમાં અગ્નિ લગાડવામાં આવી તમને ઝેર નાખીને મારી નાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો ભરી સભામાં દ્રૌપદીના ચીરને જોઈટ્યા હસ્તિનાપુર ની તમારી ગાદી લઈ લીધી અને આજ તમારી હામે પડકાર કરીને રણ મેદાનમાં માં ઉભા છે અને હે અર્જુન હવે ક્ષાત્ર ધર્મ ભૂલી અને તારે પારોટ પગલાં ભરવા હોય તો મારી ના નથી છતાંય અર્જુન ને સગા વાલા મિત્રો સ્નેહીઓ કુટુંબ

પ્રજાપતિ સમુદ્ર મેવાિમુખા દ્રવિરલોક્રાન્જ્જલ ભગવાન કૃષ્ણ ચંદ્રમણિએ વિરાટ રૂપ ધારણ કર્યું અને ધરતી ની માથે કોઈ એક ઇંચ પાણી પડી ગયું હોય ને ગંગા ને યમુના તું ભદ્રા ને કાવેરી ને કૃષ્ણ આ બધી નદીઓ ગાંડી થઈ અને અડેડાટ કરતી જેમ સમુદ્રમાં ઓરાઈ જાતી હોય એમ અઢાર અક્ષરની સેના છે ભગવાન કૃષ્ણના મોઢામાં હોમાઈ જાતી જોઈ અને રૂવાડે રુવાડે ભગવાન કૃષ્ણ દેવતાઓ જોયા ત્યાં તો પગમાં પડી ગયો વાયુરુ યમોગ્નિ વરુણા શશાંક પ્રજાપતિ સ્વમ સ્વંપ્રપિતા મહેક

નક્ષત્રનો ગ્રહ મંડળનો અભ્યાસ કરી પ્રશ્ન કુંડલી માંડી અને કૃપાચાર્યજી છે કે દુર્યોધન મહારાજને ને અઢાર દિવસની ઘાત છે અઢાર દિવસ જો પૂરા થાય અને ઓગણીસ માં દિવસ નો સૂરજ નારાયણ જો દુર્યોધન મહારાજ જોઈ શકે તો ખુદ કાળ પણ એને નો મારી શકે પણ ત્યાં તો કૌરવની સભામાં હોબો પડી ગયો અઢાર અઢાર દિવસ સુધી કોણ રક્ષણ કરે આ યુદ્ધમાં એનું હાલતા ચાલતા હાલતા ચાલતા હાલતા ચાલતા હાથમાં માળાનો બેરકો ફરે છે અને પિતામાં ભીષ્મ એમ કે છે કે અઢાર દિવસનું રક્ષણ થાય ખરું કે પણ મહારાજ કોણ કરે તો કે હું કરું અઢાર દિવસનું રક્ષણ અને હું અઢાર દિવસનું રક્ષણ કરું એ શબ્દો જ્યાં ભગવાન કૃષ્ણને કાંઠે પડ્યા એને એમ થયું કે જો દાદો અઢાર દિવસનું રક્ષણ કરે તો હું અને દુનિયાના તમામ દેવતાઓ જો ભેળા થાય તોય દુર્યોધનને મારી ન હગાય એટલે સરસ્વતીને હુકમ કરો યા કુંદેન તુષાર હાર ધૌલા ત્યાં તો શારદા આવીને હામાં ઉભા રહી ગયા મહારાજ હુકમ કે તમે પિતામાં ભીષ્મની બુદ્ધિ ફેરવી નાખો કે મહારાજ કયો તો તમારી અને કયો તો અઢારે અઢાર અક્ષર બુદ્ધિ ફેરવી નાખું પણ ભીષ્મની બુદ્ધિ મારાથી નહીં ફરે કારણ કે પાંચ તત્વ જેના શુક્ર ને સ્પર્શ નથી કરી શક્યા એવો મહાવે તા એ ભીષ્મ એની બુદ્ધિ ફેરવાનું મારું ગજુ નથી પણ શારદા વાયુ રૂપે મંડી વાવા ભાઈ આખી કૌરવની સભામાં ખબર પડી ગઈ કે પિતામાં ભીષ્મે દુર્યોધન નું રક્ષણ કર્યું દુર્યોધન નું રક્ષણ કર્યું દુર્યોધન નું રક્ષણ કર્યું એમાં નકુલ નો અને સહદેવ નો મામો મારવાડ થી શલ્ય રાજા આવેલો એનાથી ન રહેવાનો અને શલ્ય આવી અને પિતામાં ભીષ્મ ને એમ કીધું કે જો અઢાર અઢાર દિવસ સુધી તમે એકલા દુર્યોધનનું રક્ષણ કરવાના હો તો અમે કાંઈ ખીચડ કાંય સાધુ નથી કે તમારા રણ મેદાનમાં ખીચડું ખાવા માટે આવ્યા છે ક્ત્રીના દીકરા તરીકે જો યુદ્ધમાં અમને જો ભાગ ન મળે પિતામાં ભીષ્મ કે છે કે શૈલ્ય મને ખબર છે આ તું નથી બોલતો કોણ બોલે છે મને ખબર છે પણ કાંઈ વાંધો નહીં જાઓ હું ત્રણ દિવસ નું રક્ષણ કરીશ દ્રોણાચાર્ય બે દિવસ નું રક્ષણ સ્વીકાર્યું પિતામાં બીસમે ત્રણ દિવસ નું રક્ષણ સ્વીકાર્યું સાડા સત્તર દિવસ નું જયારે રક્ષણ બધાએ વેચી લીધું ત્યારે દુર્યોધને આવીને કીધું કે મને માણસ નહીં અને બાયડીમાંય નહીં એવો કરી નાખી અને સુકામ મને ભૂંડો લગાડો છો રણ મેદાનમાં તમે જો અઢાર અઢાર દિવસ સુધી બધા ભેળાથી મારું રક્ષણ કરવાના હો તો હું પણ દીકરો છું મારે કોઈ મને ખબર છે આ નથી બોલતો પણ તારો કાળ બોલે છે અને દુર્યોધને મેણું માર્યું કે આ એ તો મને ખબર છે દાદા તમે કન્યાની માયાજાળમાં ફસાઈ ગયા છો

એમાં દોપદીજીને કન્યા અડધી રાતે બોલાવી તંબુમાંથી એટલું કીધું બેન રથ તૈયાર છે મારી ભેળા આપને વધારવાનું છે પણ કે ભૈયા અત્યારે તો હા અત્યારે બેસી જાવ રથમાં રથમાં બેસીને પિતામાં ભીષ્મ નો જ્યાં તંબુ છે ત્યાં આવ્યા પિતામાં ભીષ્મ નો માળાનો વેરખો ફરજ છે પ્રનમમ તું આધિંગ અનાધિ પ્રણમ કિયો હૈ તું જીવ માજા સક્રમમ ત્રિલોકના નાથ નું આરાધન કરે છે ચર્મ ચક્ષુ બંધ થઈ ગયા છે કબાટ અને ત્રિલોક ઉભા અને દ્રૌપદીજી ની ઇશારત થી કીધું જાઓ દાદા ને પાથરીને પગે લાગો એ દ્રૌપદીજી આવીને દાદા ને હાડીનો પાલો નો આમ લાંબો કરીને પગે લાગ્યા રામ દાદા ની આંખ ઊંચી થઈ અખંડ સૌભાગ્યવતી ભવા હાને દ્રોપદી એ ખાડ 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 દાંત કાઢ્યા ભાઈ અરે બેટા તમને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપું છું તમે દાંત કેમ કાઢો છો કે દાદા તમે તો પ્રતિજ્ઞા લીધી છે કાલનો નો સૂરજ નારાયણ ઉગે ને એ પેલા દુનિયાના પડદા પર હું પાંડવો ને નહીં રહેવા દઉં અને પાછો મને અખંડ સૌભાગ્યવતી આશીર્વાદ આપો છો કે આ કામ કાળિયાનું હોય આ કામ કૃષ્ણ હોય કૃષ્ણ એ હાકલ કરી ત્યાં હાથ જોડીને આવી નહી ગયા જી દાદા પ્રતિજ્ઞા તોડાવી છે પણ જા હું ગંગા પુત્ર હું ધારણ ધારણની કરું તો કે હા કે તો કાલનો સૂરજ નારાયણ ઉગે અને કાલનો સૂરજ સૂર્ય નારાયણ આસમે હવે પાંડવોને તો મેં દ્રોપદી અખંડ સૌભાગ્યવતીનો નો આશીર્વાદ આપી દીધો એનું રૂવાડું ખાંડું નહીં થવા દઉં પણ તે પ્રતિજ્ઞા કરી છે કે હું હાથમાં હથિયાર નહીં ધારણ કરું અને કાલનો સૂરજ ઉગે ને હાથમે ઈ પેલા જો તારા હાથમાં હથિયાર ન ધારણ કરાવું વાસુદેવ કર ચક્ર ધરે તો તું કો મુખ ને તો લાજે મેરી ગંગા જનની અને શાંતન પુતન કહાઉ કાલ જો તને હાથમાં હથિયાર ન ધારણ કરાવું તો તો મારી જનતા ની માથે ફટકાર વરસાવજે તમે હથિયાર ન ધારણ કરાવું તો તો મારી જનતા ની માથે ફટકાર વરસાવજે

પણ આજ જે દાદો લડે છે મહાકાળ હામો લડતો હોય એમ લડે છે દાદો अर्जुन ના રથને પોતાના તીરથી આખો શરા કરી નાખ્યો છે કૃષ્ણ अर्जुन ને એમ કહે છે કે અર્જુન કેમ નથી એક પણ બાણમાંથી તીર છોડી શકતો કે મને ખબર નથી પડતી પણ દાદાની સામે જઉં છું ને ત્યાં મારા ગાત્રો શિથિલ થઈ જાય છે

અર્જુન થઈ ગયા ત્યારે અર્જુને એવા બાણ ચલાવ્યા હતા કે ધરતીની માથે મેઘ નું એક બુંદ નોતું પડવા દીધું એસી ચપલાઈ તાપે છાઇ ચપલાસી તારી ગંગા પુત્ર પિતા પ્રહાર પેકી પાર્થિવ એક ના અરો અર્જુન ઉદાર બલ અસ્ત્ર બેઠો વામ પાન ધારી હાથની ની પર એમ નામ ધનુષ રહી ગયું છે આખો રસ સરા પંજર થઈ ગયો છે અને દાદો આ દ્રશ્ય જોવે છે પણ હજી કૃષ્ણ ગભરાતો નથી દાદાને જે દ્રશ્ય જોવું છે દ્રશ્ય હજી સર્જાતું નથી અને ભાઈ પિતામાં ભીષ્મે મોઢામાં ખુલ્લી તરવાર લીધી અને કાન સુધી ફણસ ખેંચી તીર ચડાયું ભાઈ અને પેંજની પેંજ દીયો પગતો પેંજની હિલાઈ રથ ની પીંજણી ની માથે પગ મૂકી અને દાદા એ વસુંધરા ના કાળજા ની માથે પગ થરાસુંધરા થવા માંડી રજવા મળી ગયા વસુંધરા ભાઈ દીકબાળો આજ ના છેડા મારા દાંઠ માંથી છૂટી ન જાય એટલા માટે દીકબાળો વસુંધરા ના ધરતીના છેડા પકડીને ગોઠણિયા બેર થઈ ગયા સુરજનારાયણ રથના ઘોડાની લગામો હતાણ કરી લીધી કે આજ કદાચ દાદાનો આકલો સાંભળી અને મારા ઘોડા દિશા નો ચૂકી જાય

ઈ દ્રષ્ટિ છે પિતામહની સામે લાગી ગઈ છે કદાચ જો મારી દ્રષ્ટિ ચૂકી જાવ અને અર્જુનને દાદો મારી નાખે તો કૃષ્ણ રથનું પૈડું ખેંચવાનો પ્રયત્ન કરે છે પણ રથનું પૈડું દાદાની સામે નજર છે એટલે ધૂળથી મુઠ્ઠીઓ ભરાઈ જાય છે અને દાદો મરક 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 દાંત કાટતો કાટતો ડોટ મૂકીને રથની સામે આવે છે અને છેલ્લો હાકલો કર્યો એ હાકલો કરતા આ કૃષ્ણ રથના પડડાને ખેંચી લીધો ને આંગળીને વેઢે ચકર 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 ચક્કર ચડાયું ખાય ત્યાં પિતામાં ભીષ્મે કૃષ્ણના ચરણોમાં હથિયાર ફેંકી દીધા અને કૃષ્ણને પિતામાં ભીષ્મ એટલું કે છે કનૈયા મારે તો તને વ્યાકુળ જોવો તો તારા શરીરની ઉપર લોહીના ડાઘ હોય તારા માથાની લટુ વિખરાઈ ગઈ હોય તારું પિતાંબર છૂટી ધરતી ઉપર પડી ગયું હોય અને તું આકુળ વ્યાકુળ થઈ ગયો હોય મારે જોવું તું કેમ દોસ્ત ક્ષત્રિયો કેવાય ખબર પડી ને હાથમાં હથિયાર રહેવું પડ્યું ને આપ કે ભૂમિ સબ ભાર તો ક્ષત્રિય કા ના ગીને આપ બોલી હું વચન વિચાર અહીંયા કઈ વ્રજની બાળાઓના વસ્ત્રો લઈને જાડવા પર નતું ચડી જવાનું કે અહીંયા અહીંયા તો હામે બહાકાલ ને થોભાવી દે એવા ક્ષત્રિયો લડવાનું હતું

ઉત્તર બ્રજરાજ આજ મોર પ્રતિજ્ઞા જાત હૈર પ્રતિજ્ઞા કાઢ